હેલો, નમસ્કાર, કેમ છો મિત્રો? હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો આપ સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ દેશી અનુમાન આધારિત હાથિયા નક્ષત્ર, જેનો પ્રારંભ આજથી એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી થવા જઈ રહ્યો છે, અને સાથોસાથ દેશીની સાથે મોડલ આધારિત થોડુંક અનુમાન કે આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યમાં વરસાદી વાતાવરણ વિશે કેવું વાતાવરણ રહેવાનું છે તેના વિશે પણ થોડી ચર્ચા કરીશું. તેના પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો વધુ સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી માહિતી શેર કરશો, જેથી વધુમાં વધુ મિત્રોને ફાયદો થાય માહિતી થકી. અને હાલ જે ચોમાસું સિઝન ચાલી રહી છે ખેતી બાબતે, તો તે મિત્રોને પણ આ માહિતી પહોંચે અને થોડીક માહિતી પ્રાપ્ત થવાથી તેમને ખેતી બાબતે થોડો લાભ થાય તેવી આપણી પણ ઈચ્છા છે કે કોઈ ખેડૂતને નુકસાન ન થવું જોઈએ, એ પહેલો ધ્યેય. હવે વાત કરીએ મિત્રો, સૌ પ્રથમ તો મોડલ આધારિત અનુમાનની, જે આવનારા દિવસો એટલે કે આજથી જ કહીએ તો ગુજરાત રાજ્યમાં આજથી એક વરસાદી સિસ્ટમની અસર થવા જઈ રહી છે. જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું તે હાલ ગુજરાત બોર્ડર સુધી આવી પહોંચ્યું છે. આજની મોડલની અનુમાન અનુસાર જોવા પ્રમાણે તો એની અસર સ્વરૂપ ગુજરાત રાજ્યમાં આજથી એ થોડા થોડા વિસ્તારો વધતા જતા આગળના દિવસોમાં અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કોઈક કોઈક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની અનુમાન હાલ મોડલો આપી રહ્યા છે, બરોબર. અને સાથોસાથ એમ કહેવા જઈએ તો દક્ષિણ ગુજરાત સંપૂર્ણ, સાથે મધ્ય ગુજરાતના થોડા વિસ્તારો અથવા તો ઘણા બધા વિસ્તારો પણ કવર થઈ શકે અને સૌરાષ્ટ્રમાં લગભગ લગભગ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળશે તેવું હાલ મોડલો બતાવી રહ્યા છે. અને આ દિવસો દરમિયાન ગુજરાત સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં થોડો વધુ ભારે વરસાદ થાય તેવું પણ મોડલો બતાવી રહ્યા છે. તો સત્યાવીસ આજથી અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ દરમિયાન જે કોઈ પણ મિત્રોને ખેતી બાબતે જે પાક લેવાઈ રહ્યા છે તેમને થોડું સાવચેત રહેવા બાબતે આ વિડીયો આપણે આપી રહ્યા છીએ, કારણ કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી જાય તેનું હાલ ચોક્કસ એક અનુમાન નથી, પણ વરસાદી વાતાવરણ થશે અને વરસાદ થશે એ એક મોડલો ઘણા દિવસોથી બતાવી રહ્યા છે અને વરસાદ થશે જ, બરોબર. તો થોડું સાવચેત રહેવું. સાથોસાથ હવે વાત કરીએ આ દિવસો દરમિયાન હાથીઓ પણ હાથીઓ નક્ષત્ર પણ પ્રારંભ આજથી થવા જઈ રહ્યો છે, તો તેના વિશે થોડું દેશી અનુમાન એટલે કે જેસાભાઈ ગોજિયા, ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરથી આપણને હાથિયા નક્ષત્ર વિશે પણ થોડું અનુમાન આપ્યું છે, બરોબર. અને એક એ વાત પણ કહીશું કે એક મહિના પહેલાં આપણે એક આગળનો વિડીયો જે આપ્યો હતો એમાં જેસાભાઈ ગોજિયાના અનુમાન અનુસાર હાથિયા નક્ષત્રની પણ તારીખો આપી હતી કે આ તારીખો દરમિયાન વરસાદ થશે અને એ તારીખો દરમિયાન હાલ વરસાદી વાતાવરણ થવા જઈ રહ્યું છે.
અને હાથિયા નક્ષત્ર વિશે વધુ માહિતી આપતા જેસાભાઈ ગોજિયા એવું પણ કહે છે કે હાથિયા નક્ષત્ર હંમેશા દર વર્ષ સત્યાવીસ સપ્ટેમ્બરે જ પ્રારંભ થાય. હાથિયા નક્ષત્રની એક ફિક્સ ડેટ જ હોય છે, ફિક્સ તારીખ હોય છે કે સત્યાવીસ સપ્ટેમ્બર એટલે હાથિયા નક્ષત્રનો પ્રારંભ, બરોબર. સાથોસાથ બીજું એક અનુમાન આપતા એવું બીજી એક માહિતી આપતા તેઓ એમ કહે છે કે હાથિયા નક્ષત્રના ચાર પાયા હોય છે. સોળ દિવસનો હાથિયો, એમાં શરૂઆતના હાથિયા નક્ષત્રના ચાર પાયા, ચાર ચાર દિવસના, એમાં પ્રથમ પાયા દરમિયાન જો હાથીઓ હાથિયા નક્ષત્રમાં જો વરસાદી વાતાવરણ થાય, બરોબર, તો વરસાદી વાતાવરણ થવાનું એક એવું અનુમાન બને કે હાથિયાએ આપણને આવનારા વર્ષનો એક કોલ આપ્યો કે આવનારા વર્ષમાં જે આ આ હાથિયાના નક્ષત્રના પ્રથમ પાયામાં જે જે વિસ્તારોમાં વરસાદ થાય છે તે વિસ્તારોમાં આવનારા વર્ષ એટલે કે આજે બે અત્યારે બે હજાર પચીસ છે તો બે હજાર છવ્વીસના ચોમાસાનો પ્રારંભ તે વિસ્તારોમાં સારા વરસાદ થકી થાય, વાવણીનો પ્રથમ વરસાદ તે વિસ્તારોમાં થાય તેવું હાથિયો નક્ષત્ર પોતાના અનુમાન અનુસાર જણાવે છે, બરોબર. આ દેશી અનુમાનમાં આવી એક કહેવત છે કે હાથિયા નક્ષત્રના કોલ થકી આવનારા વર્ષમાં સારી વાવણીનો વરસાદ થાય. સાથોસાથ હાથિયા નક્ષત્રનું એક એ પણ અનુમાન બને છે કે હાથિયા નક્ષત્રના સંપૂર્ણ દિવસો દરમિયાન, બધા જ દિવસો દરમિયાન જો વરસાદી વાતાવરણ જોવા મળે છે તે વિસ્તારોમાં, તો તે વિસ્તારોમાં ચોમાસું આવનારા વર્ષનું ચોમાસું ખૂબ સારું નીવડે, વરસાદ બાબતે ખૂબ સારા દિવસો જોવા મળે તેવું પણ હાથિયા નક્ષત્ર દરમિયાન અનુમાન આપણને જાણવા મળે છે. તો આવું કંઈક હાથિયા નક્ષત્રનું પણ અનુમાન બને છે. અને આ વર્ષ દરમિયાન દેશી અનુમાન આધારિત જેટલા પણ વિડીયા આપ્યા છે અને એક એવું પણ અનુમાન આપ્યું હતું કે આ વર્ષ આપણા માટે મધ્યમ અથવા મધ્યમથી સા થોડું સારું રહેશે, તો એવું જ વર્ષ આ વર્ષ દરમિયાન જોવા મળી રહ્યું છે વરસાદ વાતાવરણ બાબતે કે મધ્યમથી મધ્યમથી સારું વરસાદી વાતાવરણ જોવા મળ્યું ગુજરાતમાં, બરોબર. ખેડૂતોને ખૂબ સારા પાક જોવા મળી રહ્યા છે. થોડી પાણીની તંગી કોઈક વિસ્તારોમાં જોવા મળી રહી છે, પણ આ વરસાદી વાતાવરણ થકી આ દિવસો દરમિયાન સત્યાવીસ તારીખથી બે ઓક્ટોબર દરમિયાન જે વરસાદી વાતાવરણ થવાનું છે તેના થકી જે મિત્રોને પાણીની ખાટ છે તે પૂરે પૂરી થાય અને વરસાદ માપસર વરસે તેવી આપણે એક આશા રાખીએ છીએ. વધુ વરસાદથી નુકસાન થાય તેવું આપણે ઈચ્છતા નથી, બરોબર. તો આશા રાખીશું કે વરસાદી વાતાવરણ માપસર રહે, સૌને સારો લાભ થાય અને આવનારા વર્ષના વિડીયા હવે આપણે દેશી અનુમાન આધારિત લઈને પ્રસ્તુત થવા થવાના છીએ. આ વર્ષના દેશી અનુમાન આધારિત વિડીયાની માહિતી આજની માહિતીથી આ વર્ષની માહિતી પૂરી થઈ. હવે નવા વર્ષના નવા નવા વિડીયા લઈને આપણે તમારી સમક્ષ હાજર થઈશું. છતાં પણ જો વચ્ચે કોઈક એવું બનાવ બને અથવા તો કોઈ માહિતી આપવા જો આપણને સંદેશ મળશે તો તમારી સમક્ષ જરૂરથી હાજર થઈશું. અને વિડીયાની માહિતી કેવી લાગી તેની અમને ચોક્કસથી માહિતી આપશો તમારી કોમેન્ટ થ્રુ, અને અમારી આગાહીઓ કેવી લાગે છે તેના વિશે પણ અમને ચોક્કસથી જણાવશો, બરાબર. કોઈ ફેરફાર અથવા તો કોઈ ભૂલચૂક થતી હોય તો તેને માફ કરશો અને કાંઈક ને કાંઈક નવી માહિતી લઈને જરૂરથી તમારી સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.